તો કેમ છો દોસ્તો, મજામાં? બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજે હું આવી ગયો કામથી વહેલા, કારણ કે આજે જવાનું હતું બગદાણા અને ભગુડા દર્શન કરવા. તો હવે હું જાઉં છું બગદાણા ભગુડા દર્શન કરવા. સાગરભાઈ મારી વાટ જોવે છે હોટલે. તો હવે નીકળી અમે હોટલ બાજુ, કારણ કે ત્યાં સાગરભાઈ આપણી વાટ જોતા હશે. તો હજી તો હું હોટલે પડી ગયો, સાગરભાઈ કે હોટલે આવ્યા નહોતા અને મામા અને અપ્પુભાઈ બધા બેઠા હતા હોટલે. પછી આપણે ઘડીક આ રોજ બેસી ગયા હોટલે સાગરભાઈની વાટે. તો સાગરભાઈ આવી ગયા છે ફાઇનલી, અને હવે અમે નીકળીએ છીએ ભગુડા જવા માટે. જો જો, આ ગાડી પાસે વાર છે ઘડીકમાં તો વિડીયો આવશે. તો ફાઇનલી દોસ્તો, આપણે પહોંચી ગયા છે ભગુડા. ભગુડાનું છે પાર્કિંગ અને અમે ડુંગરા ઉપર છે એક માતાજીનું મંદિર છે. પબ્લિક તો અત્યારે તે લાડ બધું છે, દેખાય છે. હવે પાર્ક કરીને જવાનું છે સીધું મોટું ધોવા, મોટું જાય એટલે વહી જવું સીધા દર્શન કરવા. તો ચાલો હવે અમે દર્શન કરી લેવી અને તમને પણ કરાવી દઉં દર્શન. સાગરભાઈ કરી દીધી છે ગાડી પાર્ક અને હવે અમે આવી ગયા છે દર્શન કરવા. ભજન વાગે છે મસ્તીના.
ભાઈ બ્લોગ ઉતારતા હોય બ્લોગ.
ક્યાં?
છોકરો હારે જાય એનો ફોન તારી જેવો મૂંગો હતો.
હા, અત્યારે બ્લોગર જ છે બધા આ દુનિયામાં, એકલા બ્લોગ જ બનાવે બધા. ફાઇનલી દોસ્તો, અમે દર્શન કરી લીધા છે અને હવે તમે કરી લો દર્શન. તમને મોગલમાના દર્શન કરાવો.
આખું ગ્રાઉન્ડ છે મંદિરની સામે, અને સામે છે એ ભોજનાલય છે. અત્યારે પ્રસાદી લેવાનું શરૂ છે, પ્રસાદી લેવાનું શરૂ છે. હવે આમ વિચારવી છે પ્રસાદી અહીં લેવી કે હવે બગદાણા જઈને લેવાની. સાગરભાઈ, પ્રસાદી અત્યારે લેવાની છે કે બગદાણા જાય? હા, તો અત્યારે હવે જાય છે અમે પ્રસાદી લેવા. માતાજીના સાનિધ્યમાં આવ્યા છે અત્યારે, પ્રસાદી લેતા જ આવી. એટલે કહેવાય છે ને, મોગલ માં તું ધીંગો ધણી ને મોગલ માં ને બાપ, સાજા તાજા સૌ સુખી બધો જ માં જગદંબા મોગલનો પ્રતાપ. જય મોગલમાં. કોમેન્ટમાં જય મોગલમાં લખવાનું ભૂલતા નહીં. હજી વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. હજી અહીંથી જવાનું છે અમારે બગદાણા. Okay, bye. તો હવે ફાઇનલી પ્રસાદી લઈ લીધી છે અમે, અને હવે જ આવી છે અહીંથી સીધા બગદાણા બાજુ. હવે માતાજીને પ્રસાદી લઈ લીધી છે, હવે ચાંદલો કરતો જ આવી. જાઓ મિત્રો, અહીંયા તમે ફોટા મૂકેલા છે બધાય છોકરાઓના, લાડ બધા. સાગરભાઈ, ચાંદલો કરી લ્યો આપણે. હલો, હા કરશે પ્રસાદીમાં. આ હું શું કરી લેવી આપણે. સાગરભાઈને ચાંદલો કરી દેવી. થઈ ગયો છે જેવો તેવો. હું કેટલો સારો થોડોક થઈ ગયો ને રેડી. હવે અહીંથી સીધા મળજો બગદાણા. બાય. ઓહ, મોગલ માનું સાનિધ્ય, ભગુડા ગામ, આજ મોગલધામ. તો હવે ફાઇનલી મિત્રો આપણે બગદાણા પહોંચી ગયા છે.
એ બધા છે કાંઈ કાલ દર્શન કરી નાખો.
હા, અને હવે કાળભૈરવ દાદાના દર્શન કરીને સીધું જવાનું છે આપણે ઘરે. તો મિત્રો, આ છે બજરંગદાસ બાપાનું સમાધિ મંદિર. હા, હવે આપણે જવાનું છે જ્યાં એમ કહે છે લોકો શ્રદ્ધાળુ છે કે અહીંયા આપણને આ વડલામાં બજરંગદાસ બાપા બતાવે છે. તો હવે ત્યાં જવાનું છે આપણે. તો વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. જો તમારા ભાગમાં હશે તો તમને પણ બતાવશે. હાલ
ધીમો.
હવે સાગરભાઈ અત્યારે હા કરી દીધું. હા યાર, હાલો ઓલો ટાવા ઓલું બતાડતા ઘોડાનો. તો તમે બજરંગદાસ બાપાનું જૂના વાસણ ને એવું બધું છે. આ એમની પેલાની છે. આ જોવું શું કહેવાય, આ ઘર બનાવેલું છે આખું હગનું આ પેલાનું. આ એમના બધા વાસણ છે, જોવો તમે એ સમયના બધા. આ લાકડાનો આખો પ્લાન છે બગદાણાનો. આ મંદિર છે બજરંગદાસ બાપાના ચરણ પાદુકા હતા એ. હવે આપણે જવાનું છે જ્યાં એમ કહે છે કે લોકો કે બજરંગદાસ બાપા બતાય છે વડલામાં, જે જેની શ્રદ્ધા જેની ભક્તિ હાચી હોય એને બતાય છે. હવે આપણા ભાગે છે તો આપણને બતાવે. અત્યારે યાત્રાળુઓને તકલીફ ન થાય, યાત્રાળુઓને તકલીફ ન થાય એના માટે અત્યારે આ જો અહીંયા કેમિકલ નાખીને કરી દીધું છે ઠંડુ. તો હવે ધ્યાન મંદિર છે બજરંગદાસ બાપાનું, તમે જોઈ શકો છો. જો આવડી આ ડાળ છે ને એમાં કહે છે કે બજરંગદાસ બાપા બતાય છે, તમને દેખાય છે કે એમાં. તો હવે અત્યારે તમને એક એવી વસ્તુ બતાડવાની છે કે જેની તમે બહુ આતુરતાથી રાહ જોતા છો કે તમે જોયું છે. આપણે જે સંત શ્રી પરમ પૂજ્ય શ્રી બજરંગદાસ બાપા છે ફોર વ્હીલમાં સવારી કરતા એની એમ્બેસેડર છે, એને હજી અહીંયા સાચવીને રાખેલી છે. હવે આપણે જઈશું બજરંગદાસ બાપાની એમ્બેસેડર જે ગાડી હતી આ જે મારી પાછળ છે ને એ આખું જે મેન મંદિર છે, અત્યારે જે આરસનું કોતરણી કામ કરીને બનાવેલું છે એ મંદિર છે. તમે જોઈ શકો છો અત્યારે એની ખૂબસૂરતી એ મંદિરની.
આ મંદિરમાં એક વાત છે, એ તમને પહેલાં એમ્બેસેડર તમે જોઈ લો ને, પછી તમને એ આખી વાત કરું કે આજે આ મંદિર બનાવ્યું તે જે આરસના માલિક હતા ને એમની વાત છે. બજરંગદાસ બાપાનો એક પરસો છે એ તમે પહેલાં ગાડી જોઈ લો બાપાની, પછી તમને કહું એની વિશે. આ બાપાની છે એમ્બેસેડર ગાડી અને આ પાછળ જે છે એ મંદિર, જે મેન મંદિર અત્યારે જે આરસનું બનાવેલું છે એ મંદિર છે. આ મંદિરની એક પરચો છે બાપાનો, જ્યારે આ મંદિર બનતું હતું ને ત્યારનો એ પરચો તમને કહું હું હમણાં. હાલે તો એમાં કહેવાનું તમને એ હતું મિત્રો કે જ્યારે બગદાણા મંદિર બનતું ને એ જે આરસના જે વેપારી હતા ને એના માટે પૈસા ચૂકવવા માટે આ ટ્રસ્ટ પાસે, બગદાણા ટ્રસ્ટ પાસે પૈસા નહોતા. ત્યારે એ ટ્રસ્ટ આ આરસના વેપારી એમ કીધું કે હવે તમે પૈસા મોકલશો ને તો આગળ કામ થશે એમ. પણ પૈસા હતા નહીં ટ્રસ્ટ પાસે, એટલે એ વેપારી પછી તે પૈસા કોકે એને જ્યાં જઈને દઈ આવ્યું પૈસા. પછી એ વેપારી જોવા આવ્યો કે મંદિર કોનું બને છે એમ. પછી એ વેપારી જ્યારે અહીં જોવા આવ્યો ને મંદિરમાં, તો એ જે બાપા સીતારામની જે મૂર્તિ હતી ને એ જોઈને પછી વેપારીએ એમ કીધું કે આ પૈસા છે ને એ તો આ બાપા જેનું મંદિર બનતું હતું ને તે બાપા સીતારામ ખુદ એમ કહે કે આ બાપા મને પૈસા દેવા આવ્યા હતા. પછી વેપારીએ કંઈક ડિસ્કાઉન્ટ આપ્યું હોય કે વાત તો એમ થાય છે કે ફ્રી આપ્યો તો પથ્થર ઘણો ખરો, પણ એવી રીતના બાપાનો પરચો હતો એ. તો તમે જોઈ શકો છો આ મંદિર, અત્યારે મંદિરની હાઈટ કેટલી છે. તમે મંદિર તો જોવો એકવાર ખાલી. તો હવે ભાગવાનું છે આપણે સીધું ઘરે જેસર, કારણ કે મોડું થઈ ગયું છે. રાતના 9, 9:30 તો થઈ ગયા છે. અત્યારે જેસર પૂછશું ત્યાં 10, 10:30 થશે. પછી તમને ખબર તો છે, સાવજ ભૂમિ જેસર કહેવાય, એનો રસ્તો જંગલી જનાવરની બીક રહે, સિંહ દીપડાની, એટલે વહેલા હાર નીકળી જાય તો વહેલા હાર ઘરે પહોંચી જાવી. તો મળશું હવે એક નવા વ્લોગમાં. ત્યાં સુધી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. ગુડ બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાપા સીતારામ.